નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઈ તાલુકાના સીમળીયા ગામમાં ગઈકાલ રાતથી સવાર સુધીમાં ધોધમાર વરસાદ વરસવાના કારણે સીમળીયા ગામમાં નવી નગરીમાં પાણી ભરાયા હતા અને ઘર વખરીનું ખૂબ જ મોટું નુકસાન થયું હતું. આ બનાવના પગલે તંત્ર તરફથી કોઈ પણ મદદ કરવામાં આવેલ નથી અને ગામના સરપંચ અને ઉપસરપંચ ઉપર સવાલ ઊભા થાય છે કે અમારા પાણીના નિકાલ માટે કશું પણ કામ કરેલ નથી અને પ્રજાને તકલીફમાં છે. ચૂંટાયેલા સરપંચ અને ઉપસરપંચ ઉપર સીમળીયા ગામના નવીનગરીના બહેનો અને ભાઈઓની પાણીના નિકાલની માગણી પૂરી થશે કે હજી પણ દુઃખ વેઠવું પડશે? તંત્ર.તલાટી તેમજ અધિકારી સ્થળ મુલાકાત લેવા માટે આવેલ નથી.
વર્ષોથી જ આ નવી નગરીની અંદર પાણીનો સમસ્યા ભરવાની રહે છે ભાઈ. આ લગભગ પાછલા પંદર વીસ વર્ષથી આવીને આવી પાણીની સમસ્યા, કોઈ નિકાલનો, આ પાણીનો કોઈ નિકાલ જ નહીં. આની પહેલાં બી કેટલા આવીને જ્યાં અને કઈ સરપંચને, કઈ સભ્યને, કઈ ગ્રામ પંચાયતને બધા જ્યાં, પણ કોઈ નિકાલ છે નહીં. તો હવે આની માટે તો અમારા નાના નાના છોકરા આજે આપ જુઓ તમે, પાણી લોકોના ઘરમાં પી ગયું, લોકોને જમવાનું બી તકલીફ પડે છે. ભાઈ બોલો બે ચાર જણા ભાઈ.
હા ભાઈ, સાચી વાત છે, બરાબર છે.
આજે વર્ષોથી છે, હવે એનું નિરાકરણ શું કરશે? અમારો અમારો મેન રસ્તો છે, એક નહીં લગભગ ચારસો ઘરો છે અમારે. ચારસો ઘરોની પબ્લિકને એ લોકોને જમવાનું હોય, તમે પાણી જુઓ, આ શું કરે પબ્લિકને ઠેકલ ઠેકા ઠેક લગીને પાણી જતું રહ્યું છે. ને ને ખાવાની સારવાર ને આવા ને બેહવાની શું કરે બિચારા? લાઈન મજૂરી કરીને જમવા ખાવા છે. અમે તો અમારું કંઈક કરો, કંઈક નિરાકરણ લાવો અને પાણીનું કંઈક બરાબર નિકાલ કરો. આ તો વર્ષોથી આવું ચાલે છે.
કોઈ જોવા આવતા નહીં અમારે. વીસ વર્ષથી પાણી ઉલે છે અમે. કેવી રીતે અમારો છોકરો લઈને અમે રહીએ? ધારાસભ્યને અમે જણાવ્યું અમે. તારે
ધારાસભ્ય કોઈ જોવા આવતા નહીં બધા.
ભાગોથી કોઈ જોવા આવતા નહીં અમારે. કોઈ ભાગોથી કોઈ જોવા આવતા નહીં. વીસ વર્ષથી પાણી ઉલે છે, અમારો છોકરો પાણી ઉલે છે. આઈને તમે જોઈ જાઓ જરી કે કેવામાં અમે રહીએ છે, કે કેવામાં અમે રહીએ છે. તારે અમારે કઈ જવાનું અમારે?
ખાવાનું કઈ, પીવાનું કઈ.
અનાજે પલળી જો, નિહાળે ખાવા વાળા નિહાળે છોકરો લઈને કેવાના જઈએ અમે? નાનો છોકરો લઈને કઈ જઈએ અમે?
બસ સ્ટેન્ડ તો જવાય એવું.
બસ સ્ટેન્ડ અમારે જવાય પોઝિશન નહીં. તો બસ સ્ટેન્ડે ખાવાનું હું અમારા છોકરાનું? આ અનાજ પડી ગયું, કોઈ કોઈ જોવા આવો કે અનાજ કઈ નાખી આવે. કશું ઘરમાં છોકરાને ખાવાનું નહીં રહ્યું અમારે.
બધી નઈ નગરીમાં પાણી પી ગયું છે, બોલજો તમે હોય.
આ નવી નગરીમાં આટલું પાણી દર વર્ષે પહેરી જ જાય છે.